ChhotaUdepur ના સંખેડાના સણોલી ગામ પાસે નર્મદા કેનાલ નજીકથી મેડિકલ વેસ્ટનો મોટો જથ્થો મળી આવતા તંત્ર હવે દોડતું થયું છે. જાગૃત નાગરિકે કલેક્ટરને જાણ કરતા આરોગ્યની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ આવી પહોંચી હતી. જેસીબી વડે આ એક્સપાયરી ડેટની દવાઓનો નિકાલ કરવામાં આવ્યો. ખેતરો અને પશુઓની નજીક ફેંકાયેલો આ કચરો કોણે નાખ્યો તે એક મોટો સવાલ છે. આ મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સાથે મળીને તપાસ હાથ ધરી અને જવાબદારો સામે હવે કડક કાર્યવાહી કરાશે તેવી આરોગ્ય વિભાગે ખાતરી આપી છે.
મુખ્ય નહેરની જગ્યા છે, નર્મદા નહેરની. કોઈ પણ સમયે પાછા ખોદકામ કરે તો એ વેસ્ટ પાછું બહાર આવવાનું જ છે. તો અમારું ખાસ નમ્ર વિનંતી છે સરકારને અને પોલીસને કે આવતીકાલે અમે ફરિયાદ આપીશું અને એની અંદર અંદર તપાસ કરી અને કઈ કંપનીમાંથી માલ બનેલો છે, કોને ડિસ્પેચ થયેલો છે અને કઈ એજન્સીને કામ આપેલું છે કે ભાઈ આવું દવા ગોળી ક્યાં વેચવી, એટલે એ લોકો પાસે રેકોર્ડ હોય જ છે, તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવી.
તો બહુ મોટી ગંભીર કહેવાય, કેમ કે એમાં ઇન્જેક્શન બી હોય છે, બધી જાત જાતની દવા છે. આ બહુ ટાઈમ થઈ ગયેલો એટલે તો ઝેરી વસ્તુ કહેવાય, આ તો ઝેર બની જાય. એમે કોઈ છોકરું કંઈક ચોકલેટ છે એમ કરીને ખાઈ લે તો નુકસાન થાય.
અને હાલમાં ત્યાંનો દવાનો જે બિનઅધિકૃત જે જથ્થો હતો તે બાયોમેડિકલ વેસ્ટના પદ્ધતિસરનો નિકાલ અમારા આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં આવું પુનરાવર્તન ના થાય એના તકેદારીના ભાગરૂપે ફૂડ એન્ડ ડ્રગ વિભાગને અમારા તરફથી તાકીદ કરવામાં આવેલ છે કે આ ફૂડ એન્ડ ડ્રગ દ્વારા જો કોઈ બી મેડિકલ સ્ટોર કે કોઈ બી હોસ્પિટલમાં દવાનો જથ્થો પહોંચાડવામાં આવ્યો હશે એની ડિટેલ તપાસ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.